હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ ગુજરાત પોલીસ ભરતી માટે GCERT series જોઈએ છીએ. એમાં આપણે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠ વાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ છીએ અને એમાં આપણે અઢાર પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના છે, પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વના છે, એ તો તમને ખ્યાલ જ છે. કેમ કે દોસ્તો, આપણે પાઠ્યપુસ્તકોના પ્રશ્નો જોઈએ છીએ, એટલે જો તે તે પ્રશ્નો તમે ના જોઈએ તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના લાસ્ટ પાઠના એટલે કે ઓગણીસમા પાઠના મોસ્ટ આઈએમપી પાંચ પ્રશ્ન જોઈશું. આ દોસ્તો, આ પાઠમાંથી આપણને પાંચ જ પ્રશ્ન મળે છે. તે પાંચ જ પ્રશ્ન ખૂબ જ મહત્ત્વના છે, તે પણ આપણે જોવા જરૂરી છે. પાંચમાંથી બે પ્રશ્ન તો ખૂબ જ મહત્ત્વના છે, એટલે એ તો યાદ રાખી જ લેજો. અને દોસ્તો, આ પાઠનું નામ છે સામાજિક આર્થિક ક્ષેત્ર સરકારની ભૂમિકા. એટલે યાદ રાખજો દોસ્તો, આમાંથી પણ સરકાર પ્રશ્ન બનાવી શકે છે. પાંચ પ્રશ્ન છે એટલે આ શું નહીં પૂછે એવું નહીં રાખવાનું, એટલે બધા જ પ્રશ્નો આપણી માટે મહત્ત્વના છે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને આ દોસ્તો, હજી સુધી જો તમે મારી ચેનલ સાથે જોડાયા નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી આવા જ પ્રશ્નો લાવતા રહીએ છીએ, એટલે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનના ઓગણીસમા પાઠ એટલે કે લાસ્ટ પાઠના મોસ્ટ આઈએમપી પાંચ પ્રશ્ન. પ્રશ્ન એક, અકસ્માત કે આકસ્મિક બીમારી સમયે કયા નંબર ઉપર ફોન કરી સુવિધા મેળવી શકાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, એકસો આઠ પર. દોસ્તો યાદ રાખજો, અકસ્માત કે આમાં યાદ રાખવાની જરૂર નથી, તમને ખ્યાલ આવી જ જાય. આપણે અકસ્માત કે આકસ્મિક બીમારી સમયે એકસો આઠને જ ફોન કરી છે અને સુવિધા મેળવી છીએ. પ્રશ્ન બે, કલ્યાણ રાજ્ય બનાવવા માટે એટલે કે બનવા માટે ભારતે કેવી સમાજ વ્યવસ્થાનું નિર્માણ કરવું જરૂરી બન્યું છે? તો દોસ્તો, આ પ્રશ્ન માટે જ આ પ્રશ્નો આપણે જોવી છે, એટલે યાદ રાખજો. અને આન્સર આવશે ઓપ્શન બી, સર્વજન હિતાય અને સર્વજન સુખાય. દોસ્તો, કલ્યાણ રાજ્ય બનવા માટે ભારતે સર્વજન હિતાય અને સર્વજન સુખાય સમાજ વ્યવસ્થાનું નિર્માણ કરવું જરૂરી બન્યું છે. યાદ રાખજો દોસ્તો, આ પ્રશ્ન પૂછાઈ શકે તેમ છે. પ્રશ્ન ત્રણ, ભારતે કેવું રાજ્ય બનવાનો સંકલ્પ કર્યો છે? તો દોસ્તો, આપણે આગળ પ્રશ્ન જોયો અને આન્સર આવશે ઓપ્શન એ, કલ્યાણ રાજ્ય. ભારતે કલ્યાણ રાજ્ય બનવાનો સંકલ્પ કર્યો છે. પ્રશ્ન ચાર, શ્વેત ક્રાંતિ શેના ઉત્પાદન માટે હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, દૂધના ઉત્પાદન માટે. દોસ્તો, આ પ્રશ્ન આવી રીતે પણ બની શકે છે અને શ્વેત ક્રાંતિ શેના સાથે સંકળાયેલી છે? તો દૂધના ઉત્પાદન સાથે શ્વેત ક્રાંતિ સંકળાયેલી છે, યાદ રાખજો. પ્રશ્ન પાંચ, માનવની કઈ મૂળભૂત જરૂરિયાત સુલભ બને તેવા પ્રયત્ન થયા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, અન્ન, વસ્ત્ર અને ઓટલો. દોસ્તો, માનવની અન્ન, વસ્ત્ર અને ઓટલો મૂળભૂત જરૂરિયાત સુલભ બને તેવા પ્રયત્ન થયા છે. તો દોસ્તો, આપણે ઓગણીસમાં પાઠના કે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનના લાસ્ટ પાઠના આપણે પાંચ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈ નાખ્યા છે. અને દોસ્તો, આજે આપણે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનની ચોપડી પૂરી પણ કરી નાખી છે.